ભરૂચની ઝઘડિયા દક્ષિણ ગુજરાતી વીજ કંપનીની કચેરીમાં બે કર્મચારીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચની ઝઘડિયા દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના બે કર્મચારીઓ કચેરીમાં દારૂની મહેફિલ માણતા હોવાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. ઝઘડિયા વીજ કચેરી ખાતે ફરજ બજાવતા જુનિયર આસિસ્ટન્ટ ક્લાર્ક સુભાષ ડામોર અને મીટર રીડર પ્રવીણ કટારા કચેરીમાં જ દારૂની મહેફિલ માણતા હોવાનું બહાર આવ્યું છે. રવિવારની રજાના દિવસે જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડરે દારૂ પીવા માટે કચેરીનો ઉપયોગ કર્યો હતો. ઝઘડિયાના એડવોકેટ ધવલ શાહે વીજ પ્રવાહ ખોટકાયો હોય હેલ્પલાઇન નંબર પર આડત્રીસ કોલ કર્યા હતા, પરંતુ કોઈએ ફોન રિસીવ ન કરતા તેઓ જાતે જ ઝઘડિયા વીજ કચેરી પર પહોંચ્યા હતા. આ દરમિયાન વીજ કચેરીમાં લાઇનનો સ્ટાફ ફિલ્ડમાં હોય ત્યારે જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડર દારૂની મહેફિલ માણતા રંગે હાથે ઝડપાયા હતા. આ વિડીયો વાયરલ થતાં જ ખળભળાટ મચી જવા પામ્યો છે. દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ હરકતમાં આવ્યા હતા. ડીજીવીસીએલના એમ ઈ ઉમેશ ચંદરે આ અંગે જણાવ્યું હતું કે સમગ્ર ઘટના અંગેની જાણ વડી કચેરીએ કરવામાં આવી છે, ત્યારે આવનાર દિવસોમાં પગલાં ભરાશે.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે છે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા,
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
નંબર બતાવ.
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ
ફોન ક્યાં છે એ તમારો?
કમ્પ્લેન નંબર પર મને
બતાવો ને જરા. ચાલો ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા. આ જ છે નંબર તમારો?
અહીંયા અહીંયા લગાલો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે? કેટલા ફોન છે?
નેવ્યાસી એસી
હા હા, કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી
કેટલા ફોન છે? કેટલા ફોન છે?
હા, લગાવો ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા, બહુ બધા.
કેટલા ફોન છે? કેટલા?
બહુ બધા.
ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પેલા.
નેવ્યાસી એસી ઓગણચાલીસ.
આડત્રીસ ફોન છે.
હા, તો એમાં એરો ફોન કાં હે ને?
જુઓ, આ ઓગણચાલીસ મો ફોન.
મારી વાત
હા તો આવો.
ચાલો ચાલો.
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ. અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા. હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર. સુભાષ ડામોર.
સુભાષ તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
ડામોર. મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે એમાં.
એટલે
તમારે નેવ્યાસી એસી ઓગણચાલીસ પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નહીં.
દૂર રહીને વાત કરો. હે, એટલે તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
નહીં નહીં, અમે ઓફિસ ઓફિશિયલ માણસો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે?
તમારો પ્રશ્ન?
મારો પ્રશ્ન એ છે કે અહીં નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર પર ફોન નહીં ઉપાડતો હતો, તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર વાળા ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર અંદર કામ.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
એટલે પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
તારું તારું કામ કરજા, તારું કામ કરજા.
મારો કોઈ નહીં.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન પર
એ એ પ્રશ્ન આવો અલગ છે.
આ તો કઈ નહીં, ના ના ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
મારી વાત સાંભળો.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં.
તું એ આગળ જા, આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
તું ભાઈ, તું ડામોર છે, મને
તમે એનાથી વાત કરો કરી લો.
તું આગળ જા.
ખબર છે, તમે સાહેબ છો. હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે?
મને અત્યારે ખાલી ઓફિશિયલી હવારમાં વાત
એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી લો કાકા, એમની કોઈ ડ્યુટી. તમે શું તમે આ હો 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 ભાઈ પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા, પડી ગયા, પડી ગયા.
પડી ગયા.
આ ભાઈની ગાડી જીજે સોળ સીએન અડસઠ જીરો બે.
જીએસઓ અડસઠ જીરો બે. એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે. તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
પણ કમ્પ્લેન લખાવો કઈ દી? અમારે ફોન જ નહીં.
અહીંયા એ નંબર ના આર
ઓગણચાલીસ તો ફોન કર્યા, ઓગણચાલીસ ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
મારી આમાં
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું.
મારી મારી આમાં હોય એટલે અમને કહેવાનું એવું નહીં કીધું.
ઓગણચાલીસ ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ. શું કહો?
અમારો પ્રશ્ન, અમે ઓફિશિયલ માણસો હે.
એવું
હા, ઓફિશિયલ માણસ પીવા બે, એ પીવા બે, એ લોકો
હા,
તમારે કઈ નહીં કરવાનું, તમારે કઈ નહીં કરવાનું.
પીવા. ના, તમારે કશું, તમારે તમારે તો પીવા જ બેસવાનું.
અંદર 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 જીબી માં જીબી માં એવું કે જ એવું કે કે અમારે શું કરવાનું? અમે ઓફિશિયલ માણસ નહીં, અહીંયા અમે બેસવા આવીએ.
માથાકૂટ આપણે.
હા, લા
જયશીલભાઈ ને બી ફોન કર, જયશીલભાઈ ને બી ફોન કર, એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો.
જવા દે પીધેલા.
કેમ કે આ બહુ લાંબુ કરીશું, કલેક્ટરને બી બોલાવું છું અહીંયા. ખબર નહીં આ ગાડી નંબર સેવ છે, કલેક્ટરને બી બોલાવું છું હમણાં. હા ના, મમ્મીને જીનલ છે. ઉભા રાખ એને, ઉભા રાખ એને, ઉભા રાખ. કોણ છે? સ્ટાફનો માણસ છે તો શું છે? તો સ્ટાફના માણસની જવાબદારી આવી દારૂ પીવાની આવે?
હા, એ પછી આમાં છે જ ને બધું એ.
કમ્પ્લેન લખાવી લાગે જ ના. ઓગણચાલીસ કોલ છે, કઈથી લખાવું? તમે કહો ચાલો કઈથી લખાવું? ફોન જોઈ લો, મારી મારી વાત સાંભળો, હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે. નેવ્યાસી એસી એસી કેટલા કોલ છે જુઓ, કેટલા કોલ છે જુઓ. આ વિડીયોમાં જ બતાવું છું, આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા.
વિડીયો સર્ક્યુલેટ થયો છે ઝઘડિયા પેટા વિભાગીય કચેરીનો, ડીજીવીસીએલની કચેરીનો. એમાં કચેરીની અંદર જે કંઈ કૃત્ય જોવા મળેલા છે એ નિંદનીય છે ને આપણે અત્યારે કચેરીથી જે તે સ્ટાફ એમાં ઇન્વોલ્વ હોય એવું એ લોકો ઉપર આપણા જે ઉપરી કચેરી મુજબ ને અહીંયાથી જે કંઈ શિસ્તના પગલાં લેવામાં આવશે ને એ કાર્યવાહી કાલથી જ ચાલુ થઈ ગયેલી છે ને ઉપરી કચેરીને એ બાબતની જાણ કરી દીધી છે ને એ લોકો ઉપર જે કંઈ ડિસિપ્લિનરી એક્શન કે જે કંઈ આપણી કંપની નિયમ મુજબ કરવાનું કાર્યવાહીનું રહેશે એ આગળ આપણે કરીશું એમ.